રાજ્યમાં ગોંડલ અને રીબડા સતત ચર્ચામાં રહે છે અને ચર્ચામાં રહેવાનું કારણ તે બંને ગોંડલ અને રીબડાના જે બાહુબલી પરિવારો છે તે છે. ફરી એક વખત રીબડા સતત ચર્ચામાં આવ્યું છે, પછી અમિત ખૂંટ આત્મહત્યા કેસ હોય કે પછી અનિરુદ્ધસિંહ ફરાર થવાની ઘટના. હવે છે અનેક હત્યાના કેસોમાં સંડોવાયેલા રીબડાના જે બાહુબલી પરિવારના anirudhsinh jadeja છે તેની મુશ્કેલીમાં વધારો થયો છે. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને તાત્કાલિક ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં એક મહિનામાં જ હાજર થવા હાઈકોર્ટે હુકમ કર્યો છે અને તેને સરેન્ડર કરવા પણ આદેશ કરાયો છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને તાત્કાલિક ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં એક મહિનામાં જ હાજર થવા હાઈકોર્ટે હુકમ કર્યો છે. ત્યારે પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને આજીવન કેદમાંથી મુક્તિ અપાવવાના જેલ અધિક્ષક ટીએસ બિસ્તનના જે હુકમ છે તેને ફગાવી દેવામાં આવ્યો છે અને અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવા આદેશ કરાયો છે. aniruddhsinh jadeja અને તેના પુત્ર રાજદીપસિંહ જાડેજાને હાલ પોલીસ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ શોધી રહી છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં અનેક જે કહેવાય છે કે ખુલાસાઓ થઈ રહ્યા છે, પરંતુ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં જે ફરાર છે અનિરુદ્ધસિંહ જાડેજાને અને તેના દીકરાને અત્યારે પોલીસ શોધી રહી છે, પોલીસની શોધની બહાર છે. ત્યારે અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ ગોંડલ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાની આગોતરા જામીન અરજી નામંજૂર કરી છે અને આ પહેલા કોર્ટે તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાના આગોતરા જામીન અરજી પણ ફગાવ્યા હતા. ગોંડલ તાલુકા પોલીસે અનિરુદ્ધસિંહ વિરુદ્ધ અમિત ખૂંટના આપઘાત માટે દુષ્પ્રેરણા આપવાનો ગુનો નોંધ્યો છે. પોલીસની ચાર્જશીટમાં પણ અનિરુદ્ધસિંહને ફરાર બતાવવામાં આવ્યા છે. સ્વર્ગસ્થ પોપટ સોરઠિયાના જે પુત્ર છે હરેશ સોરઠિયા દ્વારા આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાને જેલમાંથી સજા પહેલા વહેલા મુક્ત કરી દેવાના સરકારના વિવાદિત નિર્ણયને હાઈકોર્ટમાં અરજી કરી પડકાર્યો હતો, જેમાં એવા મુદ્દા ઉઠાવ્યા કે વર્ષ 2018ના રોજ તાત્કાલિન જેલોમાં એડીજીપી ટીએસ બિષ્ટ દ્વારા જુનાગઢ જેલ ઓથોરિટીને પત્ર લખાયો હતો અને તેના આધારે જાડેજાને સજા માફી આપી દેવાઈ, જેની પાછળ એવું કારણ અપાયું હતું કે જાડેજાએ 18 વર્ષનું જેલવાસ ભોગવ્યો છે. ગોંડલની સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં 15મી ઓગસ્ટ 1988ના દિવસે ધ્વજવંદન કાર્યક્રમમાં ધારાસભ્ય પોપટ સોરઠિયાને aniruddhsinh jadeja દ્વારા ગોળી મારીને તેમની હત્યા કરવામાં આવી હતી અને આ કેસમાં ડાટા એક્ટ હેઠળ આજીવન કેદની સજા પામેલા રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને વર્ષ 2018માં સજા માફી આપીને મુક્ત કરવામાં આવ્યા. અનિરુદ્ધસિંહ જાડેજાની આ સજા માફીને રદ કરવા માટે ગુજરાત હાઈકોર્ટમાં મૃતક ધારાસભ્યના પૌત્ર હરેશ સોરઠિયાએ અરજી કરી હતી અને જે પ્રમાણે છે હવે છે તેના પર એક્શન લેવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આ ઘટના પછી પોલીસે aniruddhsinh jadeja અને નિલેશ કુમારની ધરપકડ પણ કરી હતી. તેઓ સાક્ષી પ્રતિકૂળ હોવાથી કેસમાં નિર્દોષ જાહેર તેને કરવામાં આવ્યા હતા. ત્યાર પછી 10 જુલાઈ 1997માં અનિરુદ્ધસિંહ જાડેજાને આજીવન કેદની સજા ફરમાવવામાં આવી. ત્યાર પછી અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્રએ 29 જાન્યુઆરી 2018ના રોજ જેલના એડીજીપી પીટીએસ બિષ્ટને પત્ર લખીને માફી પર મુક્ત કરવાની વિનંતી કરી. આ પત્રને ધ્યાનમાં લઈને તેમણે જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા. તે સમયે અનિરુદ્ધસિંહ જાડેજાએ 18 વર્ષની સજા ભોગવી હતી તેવું કહેવાય રહ્યું છે. તમને શું લાગી રહ્યું છે, anirudhsinh jadeja છે તે સરેન્ડર કરશે કે નહીં, તેના વિશે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.